ભુજ તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા આજ રોજ યોજવામાં આવેલ હતી. આ યોજાયેલ સામાન્ય સભામાં વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં ઠરાવ પસાર કરવામાં આવેલ હતો. આ ઉપરાંત નાણાં પંચના કામો અલગ અલગ કારણોસર શરૂ થઈ શકેલ ન હતા. આ બાકી રહેલ કામો અંગે યોજાયેલ સામાન્ય સભામાં ચર્ચા વિચારણા કરવામાં આવેલ હતી. આ અંગે ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વરસાણીએ chanchal news સાથે વાત કરી હતી.
ખાસ તો જે નાણાં પંચના જે કામો, જૂના જે કામો હતા, પેન્ડિંગ કામો, જે કામો અલગ અલગ કારણોસર થઈ શકતા નથી. કોઈ પણ કામ આંગણવાડીનું કામ હોય તો જે તે વખતે 3 વર્ષ પહેલાં 8.5 લાખ રૂપિયા એસઓઆર પણ મંજૂર થતા. હવે એસઓઆરના ભાવ વધ્યા તો 8.5 લાખ રૂપિયાનું કામ થતા નથી. તો એ ઘણી બધી વિસંગતતાઓના કારણે જે કામો નાણાં પંચના પેન્ડિંગ હતા એ કામો ફેરફાર અંગેની આજે નાણાં આપણે ખાસ સામાન્ય સભા હતી. અને ખાસ તો જ્યારે વન નેશન વન ઇલેક્શન કે દેશમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એક જ સમયે થાય તે અંગે એક ઠરાવ આજે તાલુકા પંચાયતે સર્વાનુમતે કર્યો. ખાસ તો વન નેશન વન ઇલેક્શનમાં જે વારંવાર અલગ અલગ રાજ્યોમાં વિધાનસભા ચૂંટણી આવતી હોય તો જેના કારણે સરકારી તંત્રનો સમય બગડતો હોય તેમજ પૈસાનો પણ વધારે ખર્ચ થતો હોય, તો એનું અનુસંધાને કે આપણા માનનીય નરેન્દ્ર મોદી, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એક એવો સંકલ્પ કર્યો છે કે વન નેશન વન ઇલેક્શન, એક દેશમાં એક જ ચૂંટણી એક જ સમય થાય, જેના કારણે પૈસાનો પણ વ્યર્થ બગડે અને સરકારી તંત્ર પણ સારી રીતે કામ કરી શકે. અલગ અલગ સમય ચૂંટણી યોજવાથી આદર્શ આચારસંહિતાનો પણ અમલ કરવાનો હોતો હોય, તો જેના કારણે વિકાસના કામોમાં પણ રૂકાવટ આવતી હોય. તો આ વન નેશન વન ઇલેક્શનના કારણે ઘણો બધો દેશમાં સુધારો અને વિકાસ કામો ઝડપી થશે એવી આશા છે. એવા કોઈ કામો હોતા નથી, મંજૂરીઓ મળી ગઈ છે એવા કામો કોઈ છે જ નહીં. મંજૂરીઓ મળેલી હોય એ કામો થતા જ હોય છે. હા, જે અમુક કામો જેમ પોર્ટલમાંથી ખરીદી કરવાના થતા હોય, સીસીટીવી કેમેરા છે, એલઈડી લાઇટ છે, જે અમુક અમુક જે સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે જેમ પોર્ટલ ઉપર ખરીદી કરવાની હોય તો જેમ પોર્ટલમાં ઘણી બધી વિસંગતતા હોય કે ભાઈ કોઈ પાર્ટીઓના મિનિમમ 3 ટેન્ડર જોઈએ, સરકારના નિયમ પ્રમાણે એનો જે ક્રાઇટેરિયા આવતો હોય એ ક્રાઇટેરિયા પ્રમાણે કોઈ પાર્ટી વેન્ડર હોય જે કંઈ કામ કરી શકતી હોય એવી વ્યવસ્થિત પાર્ટીનો ઓનલાઈન ઓર્ડર થાય અને જ્યારે ઓનલાઈન ઓર્ડર મંજૂર થાય ત્યારે પણ એ પાર્ટીને વર્ક ઓર્ડર આપી અને અલગ અલગ કામ કરાતા હોય છે. આજની સામાન્ય સભામાં ચોક્કસ એ ચર્ચા થઈ કે જે જે કામો પેન્ડિંગ હતા, ઘણા સમયથી એલઈડી લાઇટોના કામો પેન્ડિંગ હતા, પછી સીસીટીવી કેમેરાના કામો પેન્ડિંગ હતા, જેટી મશીનના કામો પેન્ડિંગ હતા, એવા ઘણા બધા કામો પેન્ડિંગ હતા. પણ આ બધા કામોનો નિકાલ આવી ગયો છે. માત્ર એક સીસીટીવી કેમેરા જે જેમ પોર્ટલમાં ઊંચા ભાવે ખરીદ થતા હતા તો એ ભાવે ખરીદી થઈ શકે તેમ નહોતા, એના કારણે પેન્ડિંગ હતા. ગઈકાલે જ ડીડીઓ સાહેબે મિટિંગ બોલાવી અને તાત્કાલિક આનું નિરાકરણ આવશે. તો જે જે કામો જેમ પોર્ટલ ઉપરથી બાકી છે એ તાત્કાલિક કામો પૂર્ણ થશે.